આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર બા. આકાશવાણી જે ભુજ કેન્દ્ર કે સણધલ મુજી મણી ભા અને ભાવરે કે આઉં ધલ સે ખીકારિયાં તી. અજ પાંજી સરકાર શિક્ષણ લા કરીને ઇતરા મળે પ્રયત્ન કરે તી કે પાંજો વિદ્યાર્થી ફક્ત ભારત में જ ન, પાંજો બચ્ચો પાંજો બાળક ખાલી ભારત ન પણ વિદેશ में પણ વખણાજે એડી લાટ ટેકનોલોજી जी સાથે સાથે રોજ નિત્ય નઈ પ્રવૃત્તિએ જો हिकिड़ो નયો મજા જો કોન્સેપ્ટ એતરે રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન અને इन जी અંદર કોરો કોરો કરે में અચે તો इन વિષય जी લાટ માહિતી અજ પા સાથે પાંજી સ્ટુડિયો में ગણીને આયા આઈએ હકડા લાટ મજે જા શિક્ષક પૂર્વીબેન ઠક્કર. હલ્યા પૂર્વીબેન, આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે આઉં આકે ધલ સે ખીકારિયાં તી.
ખૂબ ખૂબ આભાર કૃપાબેન.
પૂર્વીબેન, રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન વિશે આઉં થોડી ઘણો મૂંખે માહિતી હુઈ, પણ અસાંજે શ્રોતાજને કે કુલાક જॾहिं રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન શરૂ કરે में આયો તॾહિં હન વિશે આના પૂરેપૂરી માહિતી થી મળે અવગત નહીં હે, તો અજ અસાંજે મણી શ્રોતાજને કે અહીં હી માહિતી ॾींदा કે હી રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન કુરું આય?
હા, ચોક્કસ કૃપાબેન. રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન અંતર્ગત પીએમ શ્રી શાળા ધોરણ છ થી બાર में ભણતલ વિદ્યાર્થીએ લાય કરે અમલ में આવ્યો आहे. हिन અભિયાન में અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિએ જો સમાવેશ કરે में અચે તો. શિક્ષણ में ગણિત અને વિજ્ઞાન જડે અઘરે વિષય કે સરળ ભનાઈ સાથે ઇકો ક્લબ, સ્પોર્ટ્સ, પ્રવાસ, પ્રાકૃતિક ખેતી જેડી પ્રવૃત્તિ સાથે વાલી અને શિક્ષક વચ્ચે હિકડી કડી સમાન કમ કરે में અચે તો. હિન અભિયાન में લગભગ એળો જેટલી અલગ અલગ કાર્યક્રમ દ્વારા ઇન જો સમાવેશ કરે में અચે તો.
અચ્છા, એટલે હી રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન में આયડો જहिड़ी નંઢી નંઢી ॿियूं યોજનાઓ પણ આઈ ही?
હા, અભ્યાસ જે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જો પણ સમાવેશ કરે में આયો હે.
ઓહો, વાહ વાહ. त त નિસાર જે છોકરે કે ભણતર जी સાથે સાથે હિંજે કે જો કે અનુભવ જને જ્ઞાન કે અહીં હથ સે કરદા કે હથ સે બનાઈંદા, અખીં સે નેરદા, કન સે સુણદા, ઈ જેકો પહેલે જમાને में ॾने में અચંદો હુઓ અहिड़ो શિક્ષણ હાણે ही હન પ્રવૃત્તિ અને હન માધ્યમ જરા ॾने में અચીંદો કો.
હા હા, ચોક્કસ.
બેન, તઈ મૂંખે હી ચવંદા કે અહીં અવર ॻाल्हि કરિયાं ગણિત ને વિજ્ઞાન ને અઘરા વિષય, તો હી ગણિત વિજ્ઞાન में हिन में કોરો કોરો કરાઈએ?
હા, હિન કાર્યક્રમ में સૌથી પહેલો કાર્યક્રમ आहे સાયન્સ સર્કલ અને મેથ્સ સર્કલ. પા મળે જાણો તા કે ગણિત અને વિજ્ઞાન વિષય જો હાવ વર્ષોથી લગભગ ઘણી વિદ્યાર્થીએ મેં નેરેલા મિલે તો એની અઘરે વિષય કે સરળ બનાયેલા કરે સાયન્સ સર્કલ અને વિજ્ઞાન અને વિજ્ઞાન સર્કલ અને ગણિત સર્કલ જી રચના કરે મેં અચે તી, જેમેં હિન વિષય મેં રસ ગિંદલ વિદ્યાર્થી અને શિક્ષક જો સમાવેશ થઈએ તો ઇન સાથે સાથે જે પણ વ્યક્તિ ગણિત અને વિજ્ઞાન મેં રસ ધરાઈંતા વે એની જો એની કે પણ સામેલ કરે મેં અચે તા. ગણિત વિજ્ઞાન જી પ્રવૃત્તિ મેં પા નેરિયો તો આખે વરે મેં ગણિત વિજ્ઞાન કે લગતી પ્રવૃત્તિએ જો આયોજન કરે જો હોય તો સાથે સાથે ગણિત વિજ્ઞાન કોર્નર બનાયજો અને દર બ મહિને શાળા કક્ષાએ જ ગણિત અને વિજ્ઞાન કીટ અને લેબ જે સાધને જો પ્રદર્શન રખે મેં અચે તો, જેમાં મણી વિદ્યાર્થીએ કે ગણિત વિજ્ઞાન જી સાધન સામગ્રી જી ઓળખ કરાય મેં અચે તી. એન જો પરિચય ગિની અને વિદ્યાર્થીએ મેં પિંડ મેં થોડો કોન્ફિડન્સ અચે તો એની કે પ્રાયોગિક કાર્ય કરાય અને એની કે हिकिड़ो અનુભવ પૂરો પાડે મેં અચે તો. વિજ્ઞાન જી સાથે સાથે ગણિત વિષય જી પણ પ્રવૃત્તિએ કે પણ નેરિયો તો ગણિત કોયડા અને બ્રેન ટીઝર્સ, ગણિત સ્પર્ધા અને ક્વિઝ, ગણિત ઓલિમ્પિયાડ્સ તૈયારી, ભૂમિતિ બાંધકામ પ્રોજેક્ટ્સ, ગણિત રિલે રેસ જો પણ સમાવેશ એનમે કરે મેં અચે તો. અને વિજ્ઞાન વિષય લાય કરે વિજ્ઞાન જા પ્રયોગ અને પ્રદર્શન સાથે વિજ્ઞાન મેળો, વ્યાખ્યાન જો આયોજન, નેચર વોક અને ફિલ્ડ ટ્રીપ્સ અને એન્જિનિયરિંગ પડકારે જહેડી પ્રવૃત્તિઓ જો સમાવેશ કરે મેં અચે તો.
વાહ વાહ, તે તો બેન હેડો મળે અગર સરકાર પાંચ છોકરે લા કરતી હુએ તો આમ નથી મન્યા કે પા નંઢડા હુઆ તડે પાંકે હેડો બધો ન મળતો હુઓ, એતરે પાંજો કદાચ ઈ વિષય પાંકે અઘરો લગતો હુઓ, પણ હાણે જો રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન में ગણિત સર્કલ ને મેથ સર્કલ में હેટલી મળે પ્રવૃત્તિઓ હુએ, છોકરે કે મજા અચે સખાય में અચે તો આઉં નથી મના કે હાણે જે છોકરા હુંદા એની કઈ વિષય અઘરા લગતા. એટલે બેન બહુ મજા આવી સુણે में. તો બેન અહીં છે આયડો પ્રવૃત્તિઓ અહીં તો હજી અસાં કે ભલે એડી મળે ન પણ થોડી ઘણી અસાંજે શ્રોતાજને કે એનથી માહિતગાર કરતા.
ચોક્કસ. સૌથી પહેલો તો આઉં પિંડ મુંહિંજે પિંડ રસ જો વિષય અहिड़ो સ્પોર્ટ્સ વિષય આઉં આંકે માહિતી ॾींदीसीं કે સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કુરો આય. સમગ્ર શિક્ષા દ્વારા પીએમ શ્રી શાળાએ में સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કાર્યક્રમ में પાંચસો રૂપિયા जी વાર્ષિક ગ્રાન્ટ ॾिने में અચે थी. આખે વરે દરમિયાન ઇનમેં Fit India School Week, Freedom Run, સ્વચ્છતા કાર્યક્રમ, સાયક્લોથોન, ક્વિઝ જहिड़ी વિવિધ પ્રવૃત્તિ કરાય લાइ વિદ્યાર્થીએ કે ખેલો ઇન્ડિયા અને ખેલ મહાકુંભ જहिड़ी સ્પર્ધા લાइ પ્રોત્સાહિત કરે में અચે था. શાળા કક્ષાએ સ્પોર્ટ્સ ક્લબ जी રચના પણ ફરજિયાતપણે કરે में અચે थी. ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ કાર્યક્રમ में રોજ અડધો કલાક શારીરિક શિક્ષણ જો તાસ નિયમિત રીતે ગિને જો હોય તો ખાસ કરીને વિદ્યાર્થીએ जी ફિઝિકલ ફિટનેસ મથે વિશેષ ધ્યાન ॾिने जो રહે તો. નિશાળ में સ્થાનિક રમતે કે પણ પ્રોત્સાહન ॾिने में અચે તો અને इन લાइ કરે પણ અલગથી આયોજન કરે में અચે તા.
વાહ, હી त બોરી લાટ ગાલ ચવાજે ભલા. त બેન ઈ સ્પોર્ટ્સ તો અજ પાણ નેલાવનો કે પાંજો ભારત સરકાર, પાંજો ગુજરાત સરકાર બહુ બધું પ્રયત્ન કરે હતી અને ઇનકે ઇનમે આવરી ઘણા એ બોરી લાટ ગાલ ચવાજે. અને સિવાય કઈ કઈ પ્રવૃત્તિ આય બેન?
इन સિવાય इन जे અંદર ટ્વિનિંગ ઓફ સ્કૂલ્સ એટલે કે શાળાએ વચ્ચે ભાગીદારી.
અચ્છા, વાહ, સરસ.
પાણ નેરિયું તા કે ઈશ્વર મિણી में કંઈક ને કંઈક त શક્તિ ॾिने जाए, तॾहिं શાળા जा શિક્ષક અને વિદ્યાર્થી ई हिकिड़े ॿिए वटे थी કંઈક નવું કંઈક શીખે અને हिकिड़े ॿिए जे हिकिड़े ॿिए साथे सहयोग में रही અને પ્રગતિ કરીએ। તે લાइ કરીને ॿ નિશાળે કે हिकिड़े ॿिए वटे थी સિખેલા કરે શ્રેષ્ઠ પદ્ધતિ, પ્રવૃત્તિ, પ્રયુક્તિ શીખે અहिड़ो હેતુ हिन કાર્યક્રમ में સમાવેશ थिए थो।
અચ્છા, ઈ ટ્વિનિંગ કાર્યક્રમ ઈ એટલે બ નિશાળું જેકો ખાસો ખાસો हिकिड़े ॿिए जो વસ્તુ શીખી અને हिकिड़ी નિશાળ ॿई નિશાળ खे સખાય અને ॿई પહેલી નિશાળ खे સખાય, એટલે નણે મણી જો ખાસો ખાસો છોકરા સખી શકે. હી त બોરી લાટ આયોજન અને પ્રવૃત્તિ આય.
इन में રમત ગમત जो पण સમાવેશ थिए, રમત ગમત जी સ્પર્ધાત્મક પ્રવૃત્તિ કરાઈ સઘજે।
त
અहिड़ी ज रीते सांस्कृतिक કાર્યક્રમ કરાઈ સઘે, ચર્ચા અને સંવાદ, ક્વિઝ जो पण આયોજન પરસ્પર हिकिड़ी ॿिए जी શાળા में થઈ સઘે थो। શાળા जी પસંદગી में ખાલી Gyankunj, Bala, green school, N C E R T kit जो ઉપયોગ, ગણિત વિજ્ઞાન મંડળ, સ્પોર્ટ્સ, ટીએલએમ जो ઉપયોગ, કિચન ગાર્ડન જહિડી શૈક્ષણિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિ સારી રીતે થીંદી હોય અहिड़ी શાળાએ કે જ પ્રાધાન્ય ॾिने में અચે થો।
ઓહો, વાહ વાહ. त त हाणे हीअ जे कचूं કે पंहिंजे गुजरात जो निसाड़ू ख़ाली निसाड़ न पण छोकिरे लाइ करीने हिकिड़ो मनोरंजन जो साधन કે जीअं छोकिरो अॼु पहिलां अहिड़ो चवंदो हुओ કે રજા પહેલો છોકરો દોડંદો દોડંદો ઘરે વઞે, પણ હાણે पंहिंजी નિસાડું અहिड़ियूं थींदियूं वञनि थियूं કે છોકરા ઘરેથી દોડંદા દોડંદા નિસાળ અચनि था। વાહ બેન, બહુ સરસ.
હા
હાણે इन સિવાય પણ હજી કંઈક હૂંદો ને, ઈ પણ અસાંખે ચઓ જરા.
હા, हिन जे अंदरि यूथ અને ઇકો ક્લબ आहे। શિક્ષણ जो હેતુ વિદ્યાર્થીઅ जो સર્વાંગી વિકાસ आहे। શાળાએ में માત્ર જ્ઞાનાત્મક વિકાસ જ ન પણ ભાવાત્મક ઉત્તેજન મિલે તે લાइ પણ હુણી ખપે। વિદ્યાર્થી જીવન જે તમામ ક્ષેત્ર में સજ્જ બને અहिड़े ઉમદા આશય સાથે યુથ અને ઇકો ક્લબ કાર્યક્રમ અમલ में આયો आहे। हिन કાર્યક્રમ जा હેતુ અહીં વિદ્યાર્થીઅ में પર્યાવરણ પ્રત્યે પ્રેમ વધે, વિદ્યાર્થી પર્યાવરણલક્ષી પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ્સ में ભાગ ગિને, વિદ્યાર્થીઅ में ભવિષ્ય જે પડકાર સામે લડી ગિને जी શક્તિ પેદા થઈએ અને જીવન કૌશલ્ય, આત્મસન્માન, આત્મગૌરવ, આત્મવિશ્વાસ જહિડા ગુણ વિકસે। इन સાથે સાથે વિદ્યાર્થીઅ में સમસ્યા કે હલ કરે जी તક પણ ॾिने में અચે थी। શારીરિક, માનસિક અને ભાવનાત્મક અને સામાજિક કુશળતા કે પણ મજબૂત બનાય जी હિન में ગાલ आहे।
એટલે ઈ જે કજું કે છોડ મેં રણછોડ, એટલે એને છોડથી પણ બચ્ચા પરિચિત થઈએ અને એની કે પ્રકૃતિ પ્રત્યે એની જો પ્રેમ વધે અને કેડા કેડા ખેત પેદાશ હોય એની સાડી મેં કી હરિયાળી ગણી અચો ઈ મળે પણ સખાઈ में અચે.
હા
તો સચી ગાલ કે ન બેન?
હા, બરાબર। અને વળી પાછો પ્રવાસ જો પણ આયોજન હિન में કરે में અચે થો।
વાહ વાહ.
પાણ જાણો થા કે પાઠ્યપુસ્તક में અચીંદા હોય અहिड़ा પ્રસંગ, પાત્ર, સંસ્થાએ વિશે પાણ રૂબરૂ મુલાકાત ગિને थी ई કાયમી સંભારણું બની વઞે થો અને इन હેતુ સે જ પ્રવાસ કાર્યક્રમ જો સમાવેશ પણ હિન में કરે में અચે થો।
અચ્છા, એટલે હી જે ચો કે પા નંઢડા વાસું તડે પાંકે વાટ નેરદો હું કે કડે બેન પાંકે ચે કે પ્રવાસ હલે જો આય અને લાટ મજે જા તૈયાર થઈ અને વોટર બેગ ખણી અને પા નિસાલ લા ધોળો કે ભાઈ અજ પાંકે પ્રવાસ વને જો આય. વાહ વાહ, હી તો બોરી લાટ ગાલ આય કે ઓડા વની ને પણ છોકરે કે સખેલા મળે.
इन સાથે એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ પણ અમલ में आहे।
હા હા, એન મેં કરો આય વરી.
इन में पंहिंजे દેશ जी વિશેષતા ई आहे કે વિવિધતા में પણ એકતા आहे અને इन जी ઉજવણી કરે લાइ જ हिन કાર્યક્રમ खे ઘડે में આયો आहे। हिन में ગુજરાત અને છત્તીસગઢ રાજ્ય ई हिकिड़े ભારત जी ॿ દેશ કે ॿ રાજ્ય કે સહયોગી રાજ્ય ऐं
અચ્છા, એટલે પાંજો ગુજરાત વાળા આઈએ ઈ છત્તીસગઢ જો મળે વસ્તુ કે શીખીએ ને બોલે ને નેરીએ, અને છત્તીસગઢ વાળા આઈએ ઈ પાંજે ગુજરાત જી મળે ભાષા કે વસ્તુ કે ને પરંપરા કે નેરીએ ઈ એડો ન?
હા હા, અहिड़ी जोड़ी बनाए में अचे थी। राज्य राज्य वच्चे जी जोड़ी ही एक भारत श्रेष्ठ भारत जे कार्यक्रम में बनाए में अचे थी।
ઓહો, વાહ વાહ, હી त લાટ ગાલ આય ભલા કે પહેલા પા નંઢડા હુઆસું તॾહિં પા સમાજ વિદ્યા में ને इन में पंहिंजी चोपड़ी में सकदा हुआ, ને હાણે जी સરકાર વરી ॿ રાજ્ય खे भेगा કરીને છોકરે खे सखाए थी, ही त बोरी लाट गाल चो आज भला बेन।
હા હા, इन સાથે इन में વાલી અને શિક્ષક जी मीटिंग जो पण आयोजन करे में अचे थो। શિક્ષણ इन जो जब पाण ट्रायंगल नेरियूं त विद्यार्थी, શિક્ષક અને વાલી इन त्रे जे सहयोग थी શિક્ષણ में સફળતા મિલે थी। तॾहिं શાળા શિક્ષણ में મહત્વ जो પાસો ई आहे કે વાલી અને શિક્ષક ભેગા થઈ બાળક जी શૈક્ષણિક પ્રગતિ વિશે ચર્ચા કરીએ અને બાળક જે ઘર જે વાતાવરણથી શિક્ષક પરિચિત હોય તો इन जा સંજોગે કે સમજી શકે અને વાલી શિક્ષક સે જોડાયેલા હોય તે पंहिंजे બાળક जी ખામી અને ખૂબી કે પણ સારી રીતે જાણી શકે. અહિડો ઉમદા ધ્યેય हिन કાર્યક્રમ में સમાયેલો आहे। દર ॿ મહિને में हिकिड़ी વખત એટલે કે વરે में ઓછે में ઓછો પંજ મીટિંગ जो આયોજન વાલી શિક્ષક મીટિંગ આયોજન કરે में અચે થો.
ઓહો, વાહ વાહ, એતરે કે વાલી કે પણ ખબર પે કે અસાંજા છોકરા કેતરો ભણે તા, કरो નિસાળ में કરીએ તા.
હા
વાહ બેન, હી त બોરી લાટ ગાલ આય ભલા. હી त કદાચ ઈં નેલા વઞો કે આ સાથે કલાકે जा કલાક जी रियाण કર્યો ને તો પણ સરકાર जी अहिड़ी ख़ासी ख़ासी યોજના जी માહિતી ईं લॻંદો કે હજી ઓછી જ જાણું તા, પણ અસાંખે બહુ જ મજા આવી આ સાથે હી સરસ મજા जी રાષ્ટ્રીય આવિષ્કાર जी ॻाल्हियूं કરીને.
હા હા
त બેન, છેલ્લો हिकिड़ो પ્રશ્ન મૂંખે મન में ही પણ थिए थो કે हेतिरियूं मड़े પ્રવૃત્તિयूं નિશાળ में करे जूं हुए त इन में શિક્ષણ में कीअं फेरफार के कीअं फ़ाइदो थिए थो કે પોઈ ખાલી છોકરા મજા જ કરીએ તા?
ના, પાણ નેરિયું त નિશાળ અચે લાइ કરે ઘણે છોકરા નિશાળથી દૂર ભજંદા હોય તા. જॾહિં અहिड़ा કાર્યક્રમ હોય તા, પ્રવાસ હોય त પાણ પણ જીઅં દોડંદા વઞો તા, તીઅં નવી નવી પ્રવૃત્તિयूं જॾહિં પાણ इन में શામિલ કરિयूं था શાળા में, તॾહિં છોકરે जो શિક્ષણ પ્રત્યે પણ રસ વધે થો. એની કંઈ थिए थो કે હાણે અસીં હેવર ભણંદાસીં त આગળ અસાંખે નવો કંઈક જાણે લાइ મિલંદો, કંઈક શીખે લાइ મિલંદો. એટલે હાણે ખાલી પુસ્તકીય જ્ઞાન પૂરતું જ पंहिंजो કોઈ અભ્યાસ રહ્યો ન આય, પણ વિદ્યાર્થી શાળાથી બહાર અચી અને इन जो અનુભવ જગત પણ इन जो વિકસે તે લાइ કરીને हिन પ્રવૃત્તિ जो મુખ્ય હેતુ आहे.
વાહ વાહ, ખરેખર બેન, આ સાથે હી ગાલ લા કરીને બિયાર પણ રેહાણ ચોક્કસ કરદાસું, આકે સ્ટુડિયો में અસીં ચોક્કસથી બોલાઈંદાસું. પણ આજે અહીં આયા અને રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન વિશે અहिड़ी લાટ લાટ માહિતી અસાંજે શ્રોતાજને કે ॾिना, અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આજો દિલ સે આભાર વ્યક્ત કરિયાં थी.
અને આઉં પણ કૃપાબેન આજો પણ આભાર મન્યા હતી અને એની સાથે સાથે આકાશવાણી કેન્દ્ર ભુજ જો પણ ખૂબ ખૂબ આભાર મન્યા હતી.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.